હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમને જણાવી દઉં કે જે જ્ઞાન સાધના પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની હતી તેની જે આન્સર કી છે તે જાહેર થઈ ગઈ છે. જે ધોરણ આઠ માટે જે જ્ઞાન સાધના પરીક્ષા અને ધોરણ પાંચ માટે જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, જે ધોરણ છમાં તેને સ્કોલરશીપ મળવા થાય છે તે, અને ધોરણ આઠ માટે જ્ઞાન સાધના, આ બંનેની જે આન્સર કી છે તે જાહેર થઈ ગઈ છે. હવે આમાં એવું છે કે જે તમારું જે પ્રશ્નપત્ર એ સિરીઝનું હોય, જે એ સિરીઝનું હશે તે એ સિરીઝની આન્સર કી જાહેર થઈ છે. બાકીની જે સિરીઝની આન્સર કી જાહેર થઈ નથી. ફક્ત ને ફક્ત જે વિદ્યાર્થીને એ સિરીઝનું પેપર આવ્યું હોય તેમને જ આન્સર કી જોવા મળશે. હાલ આ એ સિરીઝની છે, ત્યાર પછી બી, સી, ડી, એમ જે પણ સિરીઝ બાકી છે તે સિરીઝની જે આન્સર કી છે તે આવી જશે. તો હું તમને આન્સર કી સમજાવવાનો પ્રયાસ કરીશ. અને બીજી વાત એ કે તમારે જો પ્રશ્નમાં, એટલે કે તમને એવું લાગતું હોય કે આ પ્રશ્નમાં આ જવાબ આવે પરંતુ આન્સર કીમાં ખોટો જવાબ આપેલો છે, તો તમે એ પ્રશ્નપત્ર માટે તમે આગળ રજૂઆત પણ કરી શકો છો. હવે રજૂઆત કેવી રીતે કરવી તે પણ હું તમને આગળ જણાવવાનો છું. તો તે પહેલાં જો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો જલ્દીથી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે આ ચેનલમાં તમને જે બધી જ સ્કોલરશીપ અંગેની માહિતી છે તે મળતી રહેશે. અને હા, આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે જે જેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે. જો હજુ સુધી તમે પણ વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યો તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. અને બીજી વાત એ કે વિડીયો હજુ સુધી લાઇક ના કરે તો વિડીયોને લાઇક પણ કરી દો. તો આપણે વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો આજના જે પીડીએફ છે આન્સર કીની, તેમાં સૌપ્રથમ તો હું તમને કેટલીક જે સૂચનાઓ છે તે થોડી સમજાવવાનો પ્રયાસ કરીશ, તો વિડીયો તમે ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, લખેલું છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા સીજીએમએસ બે હજાર ચોવીસમાં ઉપસ્થિત થયેલ વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચના. તો મિત્રો, અહીંયા લખેલું શું છે કે તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા, જેમાં ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓને જણાવ્યું કે આ પરીક્ષાની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની જે એ સિરીઝ છે, મિત્રો મેં તમને આગળ જણાવી દીધું એમ કે જે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ છે તેની જે એ સિરીઝનું જે પ્રશ્નપત્ર છે તેની પ્રોવિઝનલ આન્સર કી છે તે આજે તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે. હવે આ પરીક્ષાના જે પ્રશ્નપત્રના કોઈ પ્રશ્ન ઉત્તર બાબતે આપ રજૂઆત કરવા માંગતા હોય, એટલે મેં તમને કીધું એમ કે તમારે કંઈ પણ પ્રશ્નમાં તમને મૂંઝવણ લાગતું હોય કે આ પ્રશ્નમાં આ જવાબ આવે તો આન્સર કીમાં અલગ અલગ છે, તો તમે રજૂઆત કરી શકો છો. તો તમારે રજૂઆત કરવા માટે શું કરવાનું છે? તો નિયત પત્રકમાં તમામ વિગતો ભરીને જરૂરી આધારો સાથે રાજ્ય રાજ્ય પરીક્ષા બોર્ડના ઈમેલ એડ્રેસ, જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલો છે તે ઈમેલ એડ્રેસ પર જાણ કરવાની રહેશે. તો હવે એ ફોર્મ કયું છે હું તમને આગળ જણાવું છું. ત્યાર પછી જો એક કરતાં વધુ પ્રશ્નો અંગે તમારે રજૂઆત હોય તો પ્રશ્ન દીઠ તમારે અલગ અલગ તમારે પ્રશ્ન દીઠ તમારે અલગ અલગ અરજી સાથે રજૂઆત કરવાની રહેશે. રજૂઆત મોકલવાનો સમયગાળો શું છે? તો તારીખ છ ચાર બે હજાર ચોવીસથી તમે બાર ચાર બે હજાર ચોવીસ સુધી તમે રજૂઆત કરી શકશો.
ત્યાર પછી શું લખેલું છે કે જે પ્રશ્નના ઉત્તર અંગે રજૂઆત કરવી હોય તે માટે ફક્ત સરકારી પ્રકાશનો સાહિત્યના આધાર તરીકે ઉપયોગ કરી શકાશે. એટલે કે તમારે પ્રશ્નનો જવાબ તમે કઈ જેમાં જણાવવા માગતા કે આ પ્રશ્નમાં આ પ્રકારનો જવાબ આપેલો છે, પરંતુ આન્સર કીમાં ખોટો છે, તમે તે પ્રૂફ તરીકે તમે જણાવી શકો છો. ત્યાર પછી આધાર વગરની રજૂઆત તેમજ સમય મર્યાદા બહાર મળેલ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. નિયત સમય મર્યાદા એટલે કે તારીખ બાર ચાર બે હજાર ચોવીસ સુધી તમારી રજૂઆત જે છે તે ધ્યાનમાં લેવામાં આવશે. તો મિત્રો, હવે તમને જે આન્સર કી છે એ તમને જણાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો જે એ સિરીઝનું, એટલે હું તમને અહીંયા બતાવું છું કે કેવા પ્રકારનું તમારું પ્રશ્નપત્ર તમને તમારા જોડે છે. અહીંયા તમે જોઈ શકશો કે જે પ્રશ્નપત્ર તમને જોવા મળે છે એ સિરીઝનું. અહીંયા તમારે જે પ્રશ્નપત્ર તમારા જોડે આવેલું હોય એ પ્રશ્નપત્ર આ કેટેગરી એ આવું લખેલું હોય તો જ તમે તમારી આન્સર કી તમારી છે તે સાચી ગણાશે અને તે આન્સર કીના આધારે તમારા તમારા માર્ક્સ જાણી શકશો. તમે જોઈ શકો છો જે આન્સર એ સિરીઝનું પ્રશ્નપત્ર છે તેમાં આ બધા જ જે પ્રશ્નો હશે, અહીંયા તમે જોઈ શકો છો જે પ્રશ્નપત્ર છે પહેલાં ગણિતના આવેલા છે, તે આગળ બધા જ આપેલા છે. તો તમે તમારી જાતે પ્રશ્ન તમારે જોઈ લેજો અને તે આધારે તમારે જે આન્સર કી છે તે પણ તમે જોઈ લેજો. હવે આન્સર કી તમને જોવા મળે છે કે તમારે જે એકથી વીસ પ્રશ્નો છે તેમાં જે આન્સર કીના જે ફક્ત અને ફક્ત જે વિકલ્પો જ અંદર લખેલા છે, એટલે કે એ બી સી ડી એ પ્રકારનું જ લખેલું છે. આન્સર કીમાં અહીંયા જોવા મળે છે કે જે આન્સર કી છે ટાઈપ એ, એટલે કે એ સિરીઝની એમાં પહેલામાં એ, બીજામાં એ, ત્રીજામાં એ, ચોથામાં એ, પાંચ, એટલે કે એકથી પાંચ સુધીમાં એ ઓપ્શન સાચો જવાબ છે. તો તમારે પ્રશ્નપત્રમાં જોઈ લેવાનું કે પ્રશ્નપત્રમાં એકથી પાંચમાં એ એ એ તમારો જવાબ સાચો છે કે નહીં. જો સાચો હોય તો તમારે માર્ક્સ ગણી લેવાના. એમ કુલ તમે જોઈ શકો છો એકસો વીસ માર્ક્સનું જે હતું પેપર તેમાં અહીંયા આન્સર કી જોવા મળે છે. ત્યાર પછી ઇંગ્લિશ મીડિયમ, જે ઇંગ્લિશ મીડિયમ માધ્યમના જે વિદ્યાર્થીઓ છે તેમને પણ આન્સર કી જાહેર થઈ ગઈ છે. તેમને પણ એ સિરીઝનું પ્રશ્નપત્રની આન્સર કી જાહેર થઈ છે. હવે મિત્રો, ખાસ વાત કે તમારે જે પ્રશ્નપત્રના કોઈ પ્રશ્ન કે પ્રોવિઝનલ આન્સર કીના જવાબ અંગે રજૂઆત કરવી હોય, તમારે પ્રશ્નમાં કોઈ રજૂઆત કરવી હોય તો તમે અહીંયા જોઈ શકો છો આ જે ફોર્મ આપેલું છે તે ફોર્મ છે તમારે ફિલ કરીને તમારે જે ઈમેલ એડ્રેસ મેં આપ્યો હતો, ઉપર જણાવ્યું હતું તેમ તેમાં તમારે ઈમેલ કરવાનો છે. અહીંયા ઉપર તમે વિદ્યાર્થી નામ, ત્યાર પછી અહીંયા સીટ નંબર લખવાનો છે, ત્યાર પછી વિદ્યાર્થીની જે ઈમેલ આઈડી છે તે, વિદ્યાર્થી મોબાઈલ નંબર, ત્યાર પછી પ્રશ્ન પુસ્તકની સિરીઝ એટલે કે એ બી સી ડી કઈ સિરીઝ છે, પરીક્ષાનું માધ્યમ ગુજરાતી ઇંગ્લિશ, પ્રશ્ન નંબર, અહીંયા તમે પ્રશ્ન નંબર લખવાનો છે અને સામે પ્રશ્નની વિગત કરવાની છે. ત્યાર પછી પ્રશ્નના ઉત્તરના વિકલ્પો લખવાના છે. હવે પ્રશ્નની હોય જે આન્સર કી છે તેમાં કયો વિકલ્પ આવેલો છે તે અને તમારા જે પ્રશ્ન અંગેની ટૂંકમાં રજૂઆત છે તે કઈ છે તે અહીંયા તમારા કોષ્ટકમાં જણાવવાની છે. ત્યાર પછી અહીંયા રજૂઆતના સમર્થનમાં રજૂ કર, તમે કયા આધારે તમે આ પ્રશ્નની રજૂઆત કરી છે તે અહીંયા પુસ્તકનું નામ, પ્રકાશકનું નામ, ત્યાર પછી આવૃત્તિની વર્ષ, પેજ નંબર અને તે લખવાનું રહેશે. તો મિત્રો, મેં તમને આ માહિતી આપી દીધી. આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન સારી લાગી છે. જો તમે વિડીયો ગમે એટલે લાઇક કરજો, આગળ શેર પણ કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.